અશોકભાઈ જય માતાજી. પરમારભાઈ જય દ્વારકાધીશ. જયદીપ કાગડ જય શ્રી કૃષ્ણ. તમે તુરખા આવ્યા હતા? હા ને, આવ્યા હતા ને તુરખા. તુરખા આવ્યા હતા. તુરખાના તળાવનો વીડિયો બનાવ્યો હતો. તમારે ત્યાં મસ્ત કમળ ખીલે છે. અમે ત્યાં ગયા હતા, પણ મને કમળ બહુ આઘા પીડ્યા, હું અંદર જઈ ન શકી. તુરખા મારું ગામ છે. ઓકે પરમાર વીરા. ચેનલ છે તમારી? તમે યુટ્યુબ ચલાવો છો પરમાર વીરા? જયદીપ કાગડ લાઈક તો કરો. જયદીપ કાગડ, કાગડિયા હશે પણ કાગડ લખ્યું. Like done, thank you. અશોકભાઈએ like કરી હતી, જયદીપભાઈ લાઈક ન કરી. મને તો પેલા લાઈવમાં લાઈક કરતાય નહોતું આવડતું. કાનુડાના લાઈવમાં ગઈ ને તો હું તો દિલ દબાવતી હતી. મેં કીધું દિલથી લાઈક થતું હોય છે, તો પછી ખબર પડી કે લાઈક તો ઉપરથી હોય. હું દીકરી છું તુરખાની. ઓકે વાઘેલા, તુરખાની દીકરી વાઘેલા. ઓકે, ઠેક પરમારમાં સાસરે હશો. હા, ઓકે. મહેશ પ્રેમ પેરુમલ, Mahesh Perumal, hello, welcome Maheshbhai, welcome.
મારા દાદા પેલા સરપંચ હતા. વાહ વાહ, સરસ. હાય ભાભી, कैसे किसा है हो है हो आपको देखकर अच्छा लग रहा है हो हो। Good morning. H V Dhakad, Dhakada, Dhakada, H V Dhakada, good morning. જય શ્રી કૃષ્ણ. સતીશ મુજાવર, તુરખા, તુરખાના, હા હા. જય શ્રી કૃષ્ણ. નવનીત નાસિત, નાસિતભાઈ, જય શ્રી કૃષ્ણ. બનાસકાંઠા જિલ્લો, નરસિંહભાઈ સરપંચના જય માતાજી નરસિંહભાઈ. Like done. Okay મહેશભાઈ, તમને મારા કાકા ઓળખે છે. તમારા કાકાનું નામ શું છે? તમે હાલ ક્યાં રહો છો? હું વડોદ ગામમાં સાસરે છું, વડોદ. ડાયરો, જય શ્રી રામ ડાયરાને. બ્લુ આપો ને. ના નાસિતભાઈ, અમે બ્લુ તો કોઈને નથી આપતા, ખોટું ન લગાડતા. કિશન વાઘેલા, હા તો હશે ભાઈ, હું નથી ઓળખતી બેન, હું નથી ઓળખતી કિશનભાઈને. मैं ठीक हो भाभी, मैं मुंबई से हूँ. ઓહો, વેરી ગુડ, વેરી ગુડ. મુંબઈ વાસી કો જય શ્રી કૃષ્ણ. રમકડીને? હે હા, પણ રમકડીને નાખો. એ હા. કેડી બોરિયા, જય શ્રી કૃષ્ણ. નિવર નિવૃત્તિ નિવૃત્તિ બબુલ, welcome. જય માતાજી. કેડી બોરીચા, બોરીચા, જય માતાજી. Shankarbhai P Panchal, hello, welcome Shankarbhai. એમ બી તમે ક્યાંથી છો ભાભી? સૌરાષ્ટ્ર જસદણના ગામ વડોદથી છે અમે. વડોદ છે અમારું ગામ, વડોદ અમારું ગામ વડોદ છે. Said hi, hello. आप गुजराती हो? हाँ, हम गुजराती है भाई, हम सौराष्ट्र से है, કાઠિયાવાડી है हम. મારી સાથે બોલશો? હા, બોલીએ બારૈયા અશ્વિન. જય માતાજી બેન, મજામાં છો? હવ, મજામાં. હા, હવે હું એક ગાય લેતી આવું, બે મિનિટ વેઇટ કરજો પ્લીઝ.
ખીલે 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 ખીલે. Very good, thank you. વાહ વાહ, અમે નથી તો દિલ ઉડાડો છો, વાહ વાહ. જય માતાજી બેન, મજામાં છો? બસ એકદમ મજામાં. શંકરભાઈ જય માતાજી. નાગ નાગભાઈ જય માતાજી. ડાયરો જય મહાકાલ, જય મહાકાલ. નવીન સિંહ, નવીન સિંહ જય શ્રી કૃષ્ણ. જગદીશભાઈ સો સંતોકી સંતોકી જગદીશભાઈ જય શ્રી કૃષ્ણ. પરમાર તમે શું કરો છો ભાઈ? ગાયોને ખાણ ખવારું છું ભાઈ. હું હા ભીમજીભાઈ, હું હું ભીમજીભાઈ. કાકા છો તમે લાઈવમાં? કાકા છો તમે લાઈવમાં? શું કયો? કયું ગામ તમારું? નાગભાઈ અમારું ગામ વડોદ છે. હોય તો કોમેન્ટ કરો. કયા કાકા? ઠેક કાકા તમે લાઈવમાં હોવ તો કોમેન્ટ કરો એમ કયો છો. કેવા કાકા? હું નામ ભૂલી ગઈ, પાછું જોઈ લઉં હો નામ કાકાનું. કિશન, કિશન વાઘેલા. કિશન કાકા લાઈવમાં હોવ તો કોમેન્ટ કરો કિશન કાકા. રાજુભાઈ બોટાદથી welcome. તમે ક્યાંથી છો લાઈવ? અમે સૌરાષ્ટ્ર જસદણ. દિલ હું કરું, દિલ હું કરું છું. ઓકે. શેઠ મહેશભાઈ ઘનશ્યામ વેકરિયા હેલો ઘનશ્યામભાઈ. કેતન ચૌહાણ હેલો ભાઈ, જય શ્રી કૃષ્ણ બેના. હરેશભાઈ જય શ્રી કૃષ્ણ. તમે ક્યાંથી છો ઘનશ્યામભાઈ? અમે સૌરાષ્ટ્ર જસદણના ગામથી છે. ક્યાંથી છો? જસદણથી છે ભાઈ. તમારું શું? હું કેતનભાઈ, અમારું અમારું બધુંય, આખી દુનિયા અમારી. <laughs> હરેશ લખાણા, welcome Hareshbhai, સાતમી લાઈક, thank you. આપકો દેખકર મેરા અરે રામ રામ. તું તો હાવ હલકટ નીકળ્યો એમ મહેશ. કાંઈ વાંધો નહીં હરેશ, તારી જેવા હલકટ ને તો આમ જો ચપટી વગાડી ઉડાડી દેવી હો. બાય. હવે નિરાતે જોયા રાખ, બરોબર? હા, નેમ છે, નામ છે કેતનભાઈ, નામ તો હોય, નામ વગરનું કોઈ ન હોય. કેમ છો બેન? હરેશભાઈ એકદમ મજામાં. શુભ સવાર. રમેશ કંટારિયા, શુભ સવાર ભાઈ. જય માતાજી બેન. જય માતાજી હરેશભાઈ. ક્યાંથી છો કેતનભાઈ? સૌરાષ્ટ્ર જસદણ. કેમ છો તમે? નાગભાઈ એકદમ મજામાં વીરા. રાધે રાધે લખાભાઈ. હરેશભાઈ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શું નામ છે? અમારું નામ પરમાર કૈલાસબેન છે ભાઈ. મજામાં? હા મુકેશભાઈ ચૌધરી, મજામાં મુકેશભાઈ. સુરતથી ભૂપેન્દ્રભાઈ ખન ખાંડોર ખાંડોર સુરતથી ભૂપેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રસિકભાઈ સોલંકી, જય મા ખોડિયાર. હરેશભાઈ જય માતાજી. જય શ્રી કૃષ્ણ કેતનભાઈ. હર મહાદેવ હર ઉમેશભાઈ. મજામાં, બસ એકદમ મજામાં ભાઈ. જય માતાજી. એસ ટી ગેમર, જય માતાજી. શું કામ કરે છે? હે ગાયુંને ખાણ ખવારું છું ભાઈ, પણ તુકારો ન કરશો. શું કામ કરો છો એવું લખવું હોય તો લખો, નહીતર રેવા દો. Doctor Vishnubhai welcome, good morning. Pamak Rashi, Pamak Ranshi, હા મોજ. હા જય માતાજી દિલીપ ઠાકોર. રામદેવ સ્ટુડિયો ભરતભાઈ, જય રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. નાનકડા ભાઈના ભરતભાઈ જય દ્વારકાધીશ. આજ ફૂલ ફોર્મમાં છો? એ ભીમજીભાઈ, અમે તો દી ઉગ્યા દી એક મહિના લગ્યા આમ ફોર્મમાં જ હોવી છે. ઓકે. મિત કટારા, ગુડ મોર્નિંગ મિતભાઈ. સુરતથી આ ભૂપેન્દ્રભાઈ. શુભ પ્રભાતના જય શ્રી કૃષ્ણ બેન. saurashtra કાઠિયાવાડ vlog આઠસો પંચોતેર, જય શ્રી કૃષ્ણ ભાઈ. નરેશ પરમાર હેલો. અગિયારમી લાઈક, હા મારા વીરા. સુરેશ ભાજ ગોતર, સુરેશ ભાજ ગોતર, કેમ છો? મજામાં? બસ એકદમ મજામાં સુરેશભાઈ. આવો આવો કાનુડા. જય શ્રી ગૌ માતા, જય દ્વારકાધીશ. કેમ છો મોટા બેન? એકદમ મજામાં કાનુડા. જય માતાજી, જય રામદેવ પીર હરેશભાઈને.
Mit Katara, hello. Like done તેરમી. Okay Kanuda, thank you. તમારે લાઈવનો ટાઈમ થાય, અમારે કામનો ટાઈમ થાય. બેન રામે રામ. બેન તે આવજો ભાઈ, રામે રામ. જય દ્વારકાધીશ ગોરધનભાઈને. જય જીનેન્દ્ર. જય માતાજી, કેમ છો બેન? બસ ભૂપેન્દ્રભાઈ એકદમ મજામાં. જય દ્વારકાધીશ કાનુડા. જય માતાજી બેન બા. મહેશભાઈ જય માતાજી. બેન ભાઈના ઘરે આવો. હો હરેશભાઈ વીરા, તમને ખમ્મા, પણ અમે ગાયુના હિસાબે નથી જઈ શકતા. આ વર્ષે બે વર્ષે આ વખતે મારે પપ્પાના ઘરે જવાનું છે જન્માષ્ટમી કરવા. તો કાલે વિપુલભાઈ કે બેન અમે જન્માષ્ટમીના દિવસે તમારી ત્યાં આવીશું. તો હવે મારે શું કરવું, પપ્પાના ઘરે જવું કે હરેશભાઈ વિપુલભાઈને ના ન પાડી શકવી, શું કરવું કયો? હું તો કન્ફ્યુઝ થઈ ગઈ છું કાલની. હાય ફન વેટ અલ્પા, અલ્પાબેન welcome. જય માતાજી, કેમ છો બહેન? ભૂપેન્દ્રભાઈ અમે એકદમ મજામાં. જય માતાજી રાજાણી ભીખાભાઈ. જય મેલડીમાં. ખેડૂત ઓફિશિયલ, જય મા મેલડી. લાઈવ કામ બપોરે સારું કામ સાંજે કરો બેન, અમને લાઈવમાં કોમેન્ટ કરવા દેવી હોય તો બેન. એ મારા વીરા, ગાય ખાણ ખાઈ જાય ને પછી હું નીકળી જવાની સૌ. તમે તમારે તમારું કામ કરો. શું કરવું, બપોરે ટાઈમ નથી રહેતો, રાત્રે ટાઈમ નથી રહેતો, એટલે અત્યારે ઘડે એક ગાયું પાણી હો ને એટલે લાઈવ કરું. અલ્પાબેન એ મારી ચેનલ છે. ઓકે ઓકે અલ્પાબેન, બીજા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો, હું તમારી ચેનલ જોઈશ. શોર્ટ વિડીયોમાં અથવા લોંગ વિડીયોમાં તમને જે વિડીયો ગમે ને એ વિડીયોમાં કોમેન્ટ કરજો. ઓકે, બધાય ગમે તો બધાયમાં કરજો. Said hi. Art master, art master welcome welcome. જય માતાજી બેન. મહેશભાઈ જય માતાજી ભાઈ. હા હા અલ્પાબેન, કે આને શું થાય છે? રીએ રીએ આમ જા, રીએ રીએ ઝૂમ થઈ જાય. આટલું બધું હું દબાઈ ગયું? આમ જઈ નાથી નાથી આને શું થવા માંડ્યું? મોબાઈલમાં કઈક ફોલ્ટ આવી ગયો, નાથી નાથી બધું થવા માંડ્યું છે. આમ જો કેટલું બધું દબાય છે. આ હા હા, કેટલું બધું દબાય છે હાથે નાથે. આમ જો ફોન પોરો નથી ખાતો હોય, કેટલી બધી ઓપ્શન ઉપર આવી આવીને વહી ગઈ. ઓહો, હજી ચાલુ જ છે. અરે બાપરે, આ શું થઈ ગયું? સૌનો દિલથી આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેન. ઓ બાપા, હવે મારે શું કરવું?
આમાં તો શોર્ટ વિડીયો બની ગયો હોય ને એવું શોર્ટ વિડીયોના ઓપ્શન આવી ગયા. હવે શું કરવું મારે આમાં? લ્યો, મોટભાઈ હોય તેને આવી ગયા. મોટભાઈ, મને તો બીક લાગી ગઈ, મેં ફોન હેઠો મેક દીધો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કૈલાસબેન મજામાં ને? બસ એકદમ મજામાં મોટભાઈ. ફોન હાથે હાથે ઝૂમ થવા માંડ્યો હતો, મારો વિડીયો બગાડ્યો. જગદીશભાઈ સોલ સંતોકી, જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ, જય માતાજી. બિટ્ટુ બિટ્ટુભાઈ, જય માતાજી. જય ઠાકર, જય ઠાકર ભાવેશભાઈ, ભાવેશ દરજી, જય Shri Krishna. Thank you Parmar બેનડી, મારી બેનડી, thank you. Mangalbhai said hi, જય શ્રી કૃષ્ણ મંગલભાઈ. એક જ ધૂન, એક જ નશો, ઠાકર ઠાકર ને ઠાકર. જય દ્વારકાધીશ, જય ઠાકર મારા વાલા કાનુડા ભાઈ. ભાભી કેવું છે? બસ એકદમ મજામાં. જગદીશ કેમ છો બેનબા? બસ મજામાં. દિનેશભાઈ, એ મિસ્ટર એસ કે હેલો, જય દ્વારકાધીશ અરવિંદભાઈ. જગદીશભાઈ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બલદેવભાઈ, તમને સાંજે ચેનલ વિશે ચેતવણી આપવી બેન, તમે કાંઈ નથી કર્યું બેન. ઓ મારા ભાઈ, સાંજે મારી તબિયત એકદમ બગડી ગઈ હતી, માંડ માંડ રાંધ્યું. પછી સુજલભાઈને અને એના પપ્પાને કીધું તમારે જે કરવું હોય એ કરો, હું સાંજે ખાધા વગર હુઈ ગઈ હતી. અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ, આખી રાત આરામ કર્યો ને એટલે. જય માતાજી, જય દ્વારકાધીશ. મોજીલો માલધારી આવો આવો. જય શ્રી કૃષ્ણ બેન. પરેશભાઈ જય શ્રી કૃષ્ણ. પરેશભાઈ જોશી, જય યોગેશ્વરભાઈ. બેન તમે શું કામ કરો છો? ગાયુંને ખાણ ખવારું છું ભાઈ અત્યારે તો દિનેશભાઈ. એમ પશુપાલન કરવી છે, ખેતીવાડી કરવી છે? શું થયું ભાભી, તમારી તબિયત ખરાબ થઈ ગઈ અને સારું નથી લાગતું? પણ જગદીશભાઈ તબિયત સાંજે ખરાબ થઈ ગઈ હતી, અત્યારે તો પરફેક્ટ છે, તમારી સામે છે જેવા છે એવા જો, કાંઈ વાંધો નથી. સાંજે તો શી ખબર શું થયું, કાંઈ મજા જ નથી આવતી. અચાનકથી માથું દુખવા માંડ્યું, અચાનકથી ગેસ જેવું થઈ ગયું, તો બસ એમના હોઈ ગયા ખાધા પીધા વગરના, તો સીધી હવાર પડી ગઈ. બેન વરસાદ કેવો છે? વરસાદ તો મોજીલા માલધારી વરસાદ સારો છે. કળયુગ કયું ગામ? પરબતભાઈ વાળા, પરબતભાઈ વડોદ ગામ છે. જય મુરલીધર સુભાષભાઈ. જગદીશ માપમાં હો. જય માતાજી. જગદીશને ઉડાડી નાખ ને, હખણો ન રહેતો હોય તો. અત્યારે તબિયત કેમ છે? એકદમ મજામાં છે ભાઈ, અત્યારે તો હાવ સારું છે. મને સાંજે હુતા હુતા તમારા વિચાર આવતા, મેં કીધું ભાઈ મારી વાટે હશે અને મને તબિયત બગડી ગઈ. જય શ્રી કૃષ્ણ જીતેશભાઈ.
સુભાષભાઈ, મોજે મોજ. હા ભાઈ, મોજમાં જ રેવાય. ઘરમાં અમારું કામ છે, લાઈટ નથી. હું ભાભી, ઘરમાં અંધારું છે. આ ઘર નથી, અમારી ગાયોનો તબેલો છે. જય માતાજી પ્રવીણભાઈ, જય માતાજી. પાલનપુર બનાસકાંઠા. હા, મોજીલા માલધારી. બનાસકાંઠાની ગાયોની તો વાત ન થાય હો તમારી તો બાકી. એ કાનુડા. સનત શાહ, જય શ્રી કૃષ્ણ સનતભાઈ. રાજકોટના છો? હા, રાજકોટ જિલ્લો છે અમારો. જયેશ જીતેશભાઈ રાજકોટથી. પ્રભાતભાઈ પ્રજાપતિના જય શ્રી કૃષ્ણ પ્રભાતભાઈ, જય શ્રી કૃષ્ણ. સેડ હાય ભરતભાઈ. મારું ગામ અંબાજી છે બેન. બાત તમારું ગામ? અમારું ગામ સૌરાષ્ટ્રનું જસદણનું વડોદ છે ભાઈ. કૈલાસબેન જય માતાજી. જયુભાઈ આવો આવો. જયુભાઈ, કેટલા ટાઈમે તમે આવ્યા? જય માતાજી ભાઈ. રંગપરા ભરતભાઈ, કામ ચાલુ છે એટલે સાંભળું છું. ઓકે, હું કામ કરો છો? દવા છાંટો છો કે નીંદો છો? જય દ્વારકાધીશ કાનુડા. વિક્રમભાઈ ગોહિલ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પાર્થભાઈ વાઘેલા, એ જસદણ હો. આ કાનુડા, જસદણ જસદણ. જય માતાજી, જય રામદેવ પીર. જસુભાઈ, બળદેવભાઈ હેલો. હા કૈલાસબેન, ઘણા ટાઈમ પછી આવ્યો. હા હા જયેશભાઈ, જયુભાઈ, દવા મળવી જોઈએ જોઈએ એટલે સારું. દવા મળવી જોઈએ એટલે સારું. હા પ્રતાપભાઈ, દવાને યુરિયા ખાતર ને ડીએપી ને બધું ઓછો ઉપયોગ કરવી ને તો વધારે સારું. કયા ગામના સુભાષભાઈ? અમે સૌરાષ્ટ્ર જસદણના છીએ. ઈ વરાળ્યો. કૈલાસબેન, કોઈની લાઈવમાં નથી જતો. પણ ભાઈ જયુભાઈ, કામ હામી ધ્યાન દેવાય, કામ ન હોય ને તો લાઈવમાં જવાય ભાઈ. સીતારામ બેન, જો હું અત્યારે લાઈવ કરું છું ને તો ગાયને ખાણ ખવડાવું છું. હું સ્પેશિયલ તો લાઈવ હું ક્યાં કરી શકું છું? સીતારામ દિલીપભાઈ, સીતારામ. હવે આવીશ બેન, ભલે જયભાઈ. નટુભાઈ પ્રજાપતિ, જય શ્રી કૃષ્ણ નટુભાઈ. હમણાંથી બીમાર થઈ ગયો હતો. ઓહો, હવે સારું છે ને જયેશભાઈ? હવે સારું છે ને પેલા જયુભાઈ? જય માતાજી. દશરથભાઈ જય માતાજી. અરવિંદ ગોહિલ, જય શ્રી કૃષ્ણ અરવિંદભાઈ. હમણાં દાદા બાપુ ગુજરી ગયા સાત તારીખે. ઓહો, ભગવાન એમના આત્માને શાંતિ આપે. જય શક્તિ ઓફિશિયલ, હેલો જય શક્તિ. કહે છે, શું કહે છે સુભાષભાઈ? છોકરા કેટલા છે? કેવા ભાઈ હતા પ્રભાતભાઈ? છોકરો એક છે, કાનુડો છે એક મારે. હવે હવે થોડું સારું છે બેન. ભલે ભઈલા જયુભાઈ, ખમા તમને, ભગવાન માતાજી હાજર નરવા રાખે. કેમ છો મારી બેન, મજામાં? જય ભોલેનાથ, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય માતાજી. નટુભાઈ પ્રજાપતિ, ગામ ડીસા. હા નટુભાઈ, અમે તો બેન નવરી બજાર છીએ. એ ના ભાઈ ના. જય મસાણી મેલડી માં. કિશનભાઈ વાઘેલા. ઠીક અન તમે તો ઘણી વાર આવો છો કિશન કાકા. કિશન કાકા, જય મસાણી મેલડીમાં. કેમ છો બેન? દિનેશભાઈ વંજ વંજાળિયા વંજાળિયા વંશજાળિયા, દિનેશભાઈ વંશજાળિયા લખ્યું છે. બસ મજામાં છે દિનેશભાઈ. જય માતાજી બેન, કેમ છો? મજામાં? બસ એકદમ મજામાં ભાઈ. કાંતા કાંતાબેન. અરવિંદભાઈ, કયું ગામ છે? ગોહિલ સાહેબ, અમારું ગામ વડોદ છે. જય દ્વારકાધીશ. કાનુડા મોટભાઈ બોલાવા આવ્યા બેન. બંને ભાઈ બેનને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય યોગેશ્વર. મેરી ગાવલડીએ ખાણ ખાઈ લીધું ને તરત જ પાણી પીવા મળી. જો આ ઓટોમેટિક પ્લાન હોય ને એટલો આટલો ફાયદો થાય, આપણે સ્પેશિયલી પાવું ન પડે. અશોક વાળા, જય શ્રી કૃષ્ણ અશોકભાઈ, જય માતાજી બેન, કેમ છો? સાગરભાઈ એકદમ મજામાં. હિરેનભાઈ, જય મા શક્તિ, કેમ છો? મજામાં. શરદ શાહ, જય માતાજી. કમલેશભાઈ ઠાકોર, બેટરી લો. ખેતી અને પશુપાલન સાથે કરો છો? હા હિરેનભાઈ, બે કામ હારે કરવી છે. અત્યારે જો મજૂર છે, એકારે છ દાડિયા નીંદે છે માંડવીમાં. મુંબઈથી જોઉં છું તમારા વિડીયો બેન. હા કાંતાબેન, thank you. મારું ગામ રોહિશાળા છે. ઓકે અરવિંદભાઈ ગોહિલ. સારું હાલો તો હવે અમે રજા લેવી. દાડિયા પડામ કામ કરે છે ને, આપણે લાઈવમાં બહુ ખોટી ન થવાય. ગાયે ખાણ ખાઈ લીધું છે. મારે નેટવર્ક નથી આવતું. ઓકે ભાઈ, હવે મારે રજા લેવી છે. ઓહો, મુંબઈથી. હા કાંતાબેન ઠેઠ મુંબઈથી જ આવે કાનુડા. ના ના, હું ના ના અરવિંદભાઈ, રજા નથી લેવી એમ? રજા લેવી પડશે, મારે દાડિયા કામ કરે છે. બાય, જય માતાજી. જય માતાજી Kantaben, take care. Okay bye, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. સારું હાલો કાનુડા, હવે રજા લેવી. મોટભાઈ હાલો આપણે મુંબઈ જઈએ. જાવી એક દી બધા બસ બાંધીને, લક્ઝરી બાંધીને જાવી. સરસ. હા પ્રભાતભાઈ, હાલો ક્યાં મુંબઈ? હું રાહુલભાઈ મુંબઈ જાવું છે? હાલો તો ટિકિટ બિકિટ નક્કી કરી લ્યો. જય શ્રી કૃષ્ણ ખોડલ કૃપા સેડ હાય. હાલો જાય, હાલો જાય તો બધાય. હાલો તો બિસ્તરા પોટલા પેક કરી લેવી. ઓકે સીતારામ જાદવભાઈ, જાદવ વિનોદભાઈ.